કલેક્ટર કચેરી નજીક પીધેલી હાલતમાં કાર ચાલકે એકટીવા ચાલકને અડફેટે લેતા બે જણને ઈજા. મોડી રાત્રિના સમયે શહેરના કલેક્ટર કચેરી નજીક શરાબના નશામાં ધૂત કાર ચાલકે એક્ટિવાને ટક્કર મારતા બે લોકોને ઈજા પહોંચી હતી. મળતી માહિતી મુજબ જી ડબલ બી નેવું ચોસઠની કાર ચાલક નશામાં ધૂત થઈ વાહન ચલાવતો હોય એક્ટિવાને અડફેટે લઈ અકસ્માત સર્જ્યો હતો. કારની અટકાયત કરી જોતા દારૂની બોટલ મળી આવી હતી. ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા લોકોના ટોળા પણ એકઠા થઈ જવા પામ્યા હતા.